So hey guys, welcome back to my new vlog. તો જો અત્યારે વાગ્યા છે સાંજના દસ અને આજે ગરબા લેવા જવાનો કાંઈ પ્લાન હતો નહીં, પણ મારી એક ફ્રેન્ડ આવે છે, school friend છે. I think અમે ટેન્થમાં સાથે હતા, ટેન્થ પછી અમે નથી મળ્યા. એટલે એનો મેસેજ આવ્યો હતો કે એ આજે ખોડલધામ આવવાની છે અને એને વ્લોગ જોયો હતો અને મેં એને કીધું હતું, કારણ કે અમે બે ખાલી ઇન્સ્ટાગ્રામ જ મળીએ એમ, મેસેજ ને એવું બધી વાત ખાલી ઇન્સ્ટાગ્રામ અને કોલમાં થતી હોય, ત્યાર પછી અમે મળ્યા નથી. એટલે આજે એનો સ્પેશિયલ ફોન આવ્યો હતો કે હવે હું આવું છું એમ, કે તારે આવવું હોય તો ચાલ. તો કાંઈ પ્લાન હતો નહીં, નવ સાડા નવ લગી તો અમે ના જ પાડી હતી કે નથી જવું નથી જવું, પણ અચાનક એનો મેસેજ આવ્યો ને તો પછી વિચાર કર્યો અને અત્યારે દસ વાગી ગયા છે તોય અમે જાય છીએ. ગરબા ન લેવાય ને તો કાંઈ નહીં, પણ એને થોડીક વાર મળી લઈએ એટલે મજા આવે. અને જો મિરલ ને તન્વી બે રેડી થાય છે અને આપણે થઈ ગયા છે. મસ્ત શોર્ટ એવી કુર્તી પહેરી છે, કારણ કે બહુ પ્લાન નથી. અત્યારે દસ સવા દસ જેવું થઈ ગયું છે, અત્યારે ખાલી મળવા જ જાય છીએ આપણે.
કઈ કઈ કાલ સવારે.
જો તન્વીએ મસ્ત કુર્તી પહેરી છે, અમારા બે કરતાં તન્વી મસ્ત લાગે છે આજે.
આવડે. Thank you.
અને મિરલ જો ઇયરિંગ્સનું કહે છે કે હું કઈ ઇયરિંગ્સ પહેરું એમ.
હા, કાલ કાલ પહેરવાની છે સવારે.
કાલે એને સ્કૂલે જવાનું છે રેડી થઈને ચણિયા ચોળી પહેરીને, એટલે બે પ્લાનિંગ કરે છે કે કઈ સારી લાગશે.
મારે આ મારે આમ મોટું છે.
હા, અત્યારે તો કુર્તી પહેરી લીધી છે.
સડનલી પ્લાન થયો ભાઈ.
અરે ભાઈ, પૂજા આવે છે તો પૂજા માટે તો જવું જ પડે ને.
હા, હાલો હાલો. પૂજાને ફોન કરી દઉં, અમે આવી.
તન્વે કરી દીધું, પૂજા આવે છે એટલે જવું પડે ને. અને સ્પેશિયલ મારી પણ ફ્રેન્ડ આવે છે એટલે જાય છે.
મારે મારા ફ્રેન્ડ મેં મારા ફ્રેન્ડને કહી દીધું હું નથી આવતી, તો એ કે તું આય ને આય આય. તો મેં કીધું મારા હાથમાં નથી, જેના હાથમાં એ નથી આવતા તો હું કરું મારે, એટલે હું એને ફોન કરી લઉં પહેલા.
હા હા, તો જલ્દી કરો.
હાલો હાલો, આપણે બેસી.
ફાઇનલી ગાઈસ, આપણી ફ્રેન્ડ મળી ગઈ છે. હાય. તો આપણે છે ને ક્યારે ટેન્થમાં ભેગા હતા ને, ટેન્થમાં અમે ભેગા હતા ને તો પાછા જ ભેગા થયા છે.
ભેગા હતા આપણે.
બે વર્ષ બે વર્ષ સાત વર્ષ અમે અલગ હતા.
જય હો, જય હો.
ફાઇનલી જો છે ને અત્યારે આ બે થાકી ગયા છે ફૂલ. અને આજે ત્રણ વાર કીધું કે હવે જાવું છે જાવું છે જાવું છે, તઈ મેં કીધું વાંધો નહીં. અને હવે જો પાછળ કૂતરા ભેગા થયા છે એટલે તન્વી આ સાઈડ આવતી રહી. આટલી બધી બીસો
છોટી બચ્ચી ડર ગઈ.
બહુ બીક લાગે.
છોટી બચ્ચી બિચારી ડર ગઈ.
ગરમી થાય.
કુત્તે સે ડર લગતા હે તુજે? જો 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 જો, હાલો વાંધો નહીં, હાલો રેડી. વાગ્યા છે અગિયાર અને મિરલ ગઈ હતી સવારે સ્કૂલે, એને ચણિયા ચોળી પહેરીને જવાનું હતું રાસ રમવા. અને અગિયાર વાગે પાછી આવી ગઈ છે અને પાછી સાંજે આવડે જ પહેરવી છે ને મિરલ?
હમ આજ પહેરવાની હોય ને.
આજ પહેરવી છે.
હા,
આ સાઈડ આવતી રહે, પેલી સાઈડ પ્રકાશ આવે છે ને તો અંધારું આવે છે. આ સાઈડ આવતી રહે, સાઈડ. જો મિરલ મસ્ત રેડી થઈ ગઈ છે આજે, કેટલી મસ્ત લાગે છે. હા એ
લુક બતાય મારું.
હા, જો સવારમાં મેં ઉઠીને માથું લઈ દીધું, મને કે ઉઠજે, પછી હું પાછી સૂઈ ગઈ હતી. જો
હું આવી.
વાવ, બ્લેક ચોલીમાં એકદમ મસ્ત લાગે છે. સાંજે આજ પહેરીશ ને તો તો આજ તો અહીંયા ફોટા પાડવાના એમ ને,
હા, આજ. હા, આજ તો ફૂલ ફોટા જ પડાવવાના છે.
નકરા ફોટા જ પાડવાના.
હા,
જો આવડો, જો થોડુંક કામ કરાવ મમ્મીને, થોડુંક કામ કરાવ.
શું કરે, વાસણ તો ધોઈ દીધા.
વાસણ ધોઈ દીધા અત્યારમાં? વાહ, તારે હવે તું બપોરની રસોઈ કર નાખ.
હવે આપણે ઘણી વાર આરામ કરશું ભાઈ.
જો
તું કઈ થાકી ગઈ હો?
તો નીંદર નથી થઈ.
જો સોરી જો દીદી,
કેમ? આ આખી રાત વિચાર આવ્યો હશે કે હું કેવી તૈયાર થઈશ ને કેવી જઈશ ને એવી રીતે.
એમાં એવો તો કેટલા રાતે બાર વાગે હતા ને આપણે,
મારા તો એક થઈ ગયો હતું,
રાતે બાર વાગે સુતા અને સવાર છ વાગે ઉઠી, નીંદર પૂરી ન થાય.
મારી તો મસ્ત થઈ ગઈ.
પાંચ કલાકની નીંદર થઈ મારે.
હવે ખબર પડી કે ચાર કલાકની નીંદર થઈ તો કેવો થાક લાગે એમ.
તો એમાં નીંદર નહીં આવે અત્યારે.
નીંદર તો ન જ આવે.
જો આ મારી ચોઈસ છે, બુટી મારી ચોઈસ, પછી આ મારી ચોઈસ, પછી આ જો હેર મારી ચોઈસ.
ઓહો, કોણે કીધું?
ઓ એમ કે કે મિરલ મારી ચોઈસ.
જા જા
હા,
ચારમી એમ કે કે મિરલ મારી ચોઈસ.
જા જા.
મિરાન મારી ચોઈસ છે.
કબૂલ કરી લીધું. મિરલ આગળ બોલી લીધી, બોલ તો
ફોટા ઢાળા પાડસ પણ મને ગમતા નથી એમ.
એમને આગળ એમ કહેતી હતી મારા હારા ન થતા એમ કે
હારા જ આવે પણ હે ને આમ લુક આમ ચેન્જ થઈ જાય ને એટલે આમ હારા નું આવે.
એવું.
હા, એવું.
હા, ફાઇનલ આ મિરલ એ કબૂલ કરી જ લીધું કે મને તો ફોટા પાડતા આવડે છે પણ એના સારા નથી આવતા, બરાબર ને?
હમ, બરાબર.
મેં કીધું આને તો લેવું જ પડે, કારણ કે મિરલ પહેલી વાર આવી રીતે કાંઈ કામ કબૂલ કર્યું છે, સાચું બોલે.
આમાં મસ્ત આવે છે ખરેખર ફોટા.
નકર તો છે ને દીદી.
મસ્ત જ આવે ને. પાડે કોણ?
આ લુકમાં મસ્ત આવે એમ.
તૈયાર કોને કરી? તૈયાર કોને કરી?
બેટા, ખાલી માથું વળી દીધું તો.
હા, તો માથુંથી જ લુક આવે, માથાથી જ લુક આવે.
તે માથાનો લુક આવે.
વેલ ડન, બસ thank you.
તો ટકલી હોત ને.
એક તો મને સાત વાગે ઉઠાડી માથું ઓળવાનું આવું કરસ, હું હુતી હોય ને મને ઉઠાડી અને પાછા અત્યારે કે બસ લે thank you, એવી રીતે.
Thank you ભાઈ, thank you.
દીદી
હાલ આજ રોંઢે કંઈક નાસ્તો કરીને ખવડાવજો મસ્તનો.
એ ભાઈ ના હો, કાલ ટેસ્ટ હે મારે.
નહીં એટલે એમાં કઈ થઈ ન જાય,
દીદી
આ પણ ખેંચમાં
રમવા જવામાં જ કઈ વાંધો નથી આવતો.
એમાં નો વાંધો.
તો જો અત્યારે છે ને અમે ઢોસા ખાવા જઈએ છીએ. મિરલ જાવ છે ને? નીકળી ગયા કે તો હવે નીકળી ગયા.
હા, નીકળી ગયો.
આજે છે ને મમ્મીની ઈચ્છા હતી કે ઢોસા ખાવા જવું છે. એ કે ઘરે ગયા તો મારે રસોઈ નથી બનાવી, તો કીધું હાલો જઈએ, અમે નવરાત્રી છે. કયો ખાવું છે મિરલ તારે?
આપણે તો પેપર જ હોય.
પેપર કેવું સોફ્ટ કે એકદમ ક્રિસ્પી?
હમ એ નક્કી ન કહેવાય, હજી ન્યા જઈને નક્કી થાય.
હા, ત્યાં જઈને જોઈને ખબર પડે કેવું ખાવું, બરાબર ને?
હમ હમ
કાંઈ ઢોસા ખાવા છે ને પહોંચી ગયા છે. ચારમીએ ચાલુ કરી દીધું, મમ્મીએ કરી દીધું, અને પપ્પા કે પેલા મારે હવે પેપર નથી ખાવું હોય કે મારે અત્યારે કે મારી તબિયત વ્યવસ્થિત નથી અને મને ભૂખ નથી લાગી. પછી પાછી જો અમે બધાએ ઓર્ડર કર્યો ને તો પછી પાછળથી પછી પાછળથી ઓર્ડર કર્યો પપ્પાએ.
મજા આવશે એમાં.
પેટ ભર્યું તો એ કે મારે પેટ ભર્યું છે.
એ કે મને નથી ખાવું, હું તમને ખાલી લઈ જાઉં તમને લોકોને.
પછી પછી શું કે ખબર, ઢોસા ખાવાનો આમ તો મજા આવશે કાંઈ.
એ કે હાલને લઈ લો. પછી જો પાછું લીધું એટલે પપ્પાનો લેટ ઓર્ડર હે. અને અહીંયા મિરલ ચાલુ થઈ ગઈ. મિરલ ફૂલ સ્પાઈસી આ વખતે નથી મગાવ્યો, બરાબર ને મિરલ? અને જો પપ્પા ચાલુ થઈ ગયા, હવે પપ્પાને બ્રેક નહીં આવે. હવે પપ્પાને બ્રેક નહીં આવે.
ના ના, માપે તો આપણે વધારે ન હોય બેટા.
પેલા કહે કે મારે નથી ખાવું એમ કહેતા હતા, અને પછી અહીંયા આવીને પાછું મન પીગળી ગયું. નહીં મમ્મી? મન થઈ જ જાય, સારા સારા થઈ જાય.
કર્યો ને મેં બહુ આ.
ના ના, સાવ બોલો જ છે, પ્લેન પેપર જ છે, don't worry. ચાર્મીને વાતો બાતો કાંઈ નહીં આવે. ફાઇનલી જો અમે રંગોલીમાં પહોંચી ગયા છીએ ને મસ્ત હોટ ચોકો બ્રાઉની મગાવી છે. મિરલ જેવી છે એકદમ.
હમ મારા ઉપર ગઈ.
હા હા, એકદમ મિરલ તારા ઉપર ગઈ છે.
તો પછી
જો ચાર્મીએ ચાલુ કરી દીધું, પપ્પાની કેન્ડી ચાલુ થઈ ગઈ છે અને આ સાઈડ મમ્મીએ ચાલુ કરી દીધું. ચાલો આ બધાને ટ્રાય કરવાની છે ને, એ નહીં પતે અમારાથી.
नहीं नहीं नहीं, चलेगा चलेगा, मेरे को नहीं चलेगा।
નહીં ચલેગા આપકો? કોઈ બાત નહીં, મમ્મી કો ચલેગા.
ये सादा भोजन लेता हूँ मैं।
ઓહો,
शरीर शरीर के हानिकारक होता है।
એ ભોજન નથી. હમ એ ભોજન નથી, ઠંડી
હાનિકારક હોતા હે મમ્મી, હાનિકારક હોતા હે.
तेरे को नहीं पता वो हानिकारक होता है.
અડધું હિન્દી ને અડધું ગુજરાતી બાવાની
મિરલ કેવું છે કે તને થોડું કડવું લાગે છે?
ફૂંક મારું છું. ગરમ હે ભાઈ.
એ તો હોય જ ને. ચાર્મી તને કેવું લાગ્યું?
બહુ મસ્ત.
ચાર્મીને બધું મસ્ત જ લાગે.
એમને એનો સ્વાદ કેવો છે? ભાવે એવો?
મસ્ત.
તો ટેસ્ટ તો કર પણ પેલા કેન્ડી ખાઈ લે પછી કરજે ટ્રાય.
ઓહો, અહીંયા સુધી દીદી દીદી અહીંયા સુધી ઉડ્યા.
મારો હાથ ખરાબ કર્યો આ લોકોએ.
એ અમે નથી કર્યો.
આવ્યા ને તો ધૈર્ય ફૂલ રેકેટ લઈને આવ્યો. હાલ ધૈર્ય રમવું છે ને?
હા
આ ધૈર્યની નાની બેન. હાલ રમી, રેડી?
એ
આઉટ થઈ ગઈ હું. કાંઈ ને હાલ ફરીથી તું કર ટ્રાય.
તમે નહીં, તમે વિડિયો ઉડાય.
દીદી, મેં બનાવ્યું.
અરે વાહ, મસ્ત. લે હો, હવે નવરાત્રી માટે તૈયાર થઈ જજે. હાલ, તારે જવાનું છે, અમારે રજા હે આજે. હાલ રેડી? જો તું આઉટ થઈ ગયો, ક્રોસમાં ગયો તો.
હાલો, પોઈન્ટ ગાળો. લે લે.
અમે બધે ગરબી જોવા જવાનો પ્લાન કરીએ છીએ. ધારા ના પાડે. મિરલ, તારી હા છે?
ભાઈ ગાઢ હોય.
ધૈર્ય, તારા આવું છે? બિચારા જો કોઈ દી ક્યાંય ગરબીમાં નથી ગયો. ચારમી હજી જાતી હોય તો નથી ગયો ને?
હાલ હાલ, તાર બાપુજી તને.
ઈ નથી ગયો. તન્વી, તારે જોવા આવું?
હા, પડે તો અમે જોઈએ ત્યારે જ છે.
તન્વી કે મારી કોઈ દી ના જ ન હોય, ખાલી કોક હા પાડવું જોઈએ, બરાબર ને?
ના જ ન હોય. હમ.
સોરી, ધક્કો લાગી.
હાલો, મનાવા મનાવા જવું પડે ને.
હાલ, તાવ હોય તો રેડી થઈ જાય, અમે તો રેડી જ છે.
કપડાં પહેરીને હારા આવે.
હા, મસ્ત કપડાં પહેરીને આવતી રહે હો. પાંચ મિનિટમાં લેટ ન કરતી, બહુ તૈયાર નથી થવાનું. હાલો, તારું કામ થઈ ગયું ને? તો જો અત્યારે છે ને બધી ગરબી જોઈને ચાર મિનિટ ત્યાં આવી ગયા છીએ ગાયત્રી મંદિરે, અને હવે અત્યારે ત્યાં અંદર જાશું આપણે. જવું છે ને તારે કે અહીંયા રહેવું છે?
હાલો આવી અંદર.
આવ્યો છે તો જાય જ ને. હાલો હાલો ધારા દીદી, હાલો તન્વી, જવું હે ને?
હાલો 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 હાલો. હા હાલો.
ધેરી આવ્યો, ધૈર્ય તાર રમવું નથી ને?
તને બોલાવે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે અંદર જાય ત્યાં.
ગઈ હતી યારે.